નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરમાં કાળિયાબીડ રામ મંત્ર મંદિર સામે આવેલ પેટ્રોલ પંપ ઉપર ગત રાત્રિના પેટ્રોલ પંપના કર્મચારી દ્વારા 6 વર્ષના બાળક ઉપર લોખંડના પાઇપ વડે humalo કરવામાં આવતા રોષે ભરાયેલા લોકોએ પેટ્રોલ પંપનો ઘેરાવ કર્યો હતો. આ બનાવમાં પોલીસે બે શખ્સની dharapakad કરી છે. ભાવનગરના સરદારનગરમાં રહેતા નીતેશભાઈ કનૈયાલાલ બાલચંદાણી ગુરુવારે રાત્રે રામ મંત્ર મંદિર સામે આવેલ પેટ્રોલ પંપ ઉપર એક્ટિવા સ્કૂટરમાં પેટ્રોલ પુરાવવા માટે ગયા હતા. પેટ્રોલ પુરવા અંગે પેટ્રોલ પંપના કર્મચારી સાથે બોલાચાલી થતાં કર્મચારીએ લોખંડના પાઇપ વડે humalo કરી નીતેશભાઈના 6 વર્ષના પુત્રને ઈજા પહોંચાડી હતી. આ ઘટનાના પગલે લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને પેટ્રોલ પંપનો ઘેરાવ કર્યો હતો. આ બનાવમાં ઈજાગ્રસ્ત બાળકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો. આ બનાવ અંગે નીતેશભાઈએ નીલમબાગ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે humalo કરનાર પેટ્રોલ પંપના બે કર્મચારીની dharapakad કરી છે. સામાન્ય બાબતમાં માસૂમ બાળક ઉપર હુમલાની ઘટનાએ શહેરમાં ચકચાર જગાવી છે.